Welcome. અમારા પ્રોજેક્ટનું નામ આરોગ્ય રક્ષક ઓટોમેટિક સ્માર્ટ ટોયલેટ છે. આપણે સૌ જાણીએ છીએ તે મુજબ આપણે સૌ જાણીએ છીએ તે મુજબ શૌચાલયની સાફ સફાઈ ક્યારેય પણ સરખી થતી નથી. સરકાર દ્વારા એજન્સીને કામ આપવામાં આવે છે, પરંતુ એજન્સી સારી રીતે કામ કરી શકે છે કે નહીં તેનું ધ્યાન રાખી શકાતું નથી. આથી આથી જાહેર જનતાને મોટો ભોગ બનવું પડે છે.
આ સમસ્યાના નિરાકરણ માટે અમે રજૂ કરીએ છીએ આરોગ્ય રક્ષક ઓટોમેટિક સ્માર્ટ ટોયલેટ. આ પ્રોજેક્ટના મુખ્યત્વે ચાર ફીચર છે. સૌ પ્રથમ, automatic watering system.
Second, urine gas monitoring system.
આપણે શૌચાલયમાંથી કોઈ ગેસ લીકેજ થાય, જેવા કે H two S, ammonia, methane જેવા ગેસ લીક થાય તો આ ગેસ ડિટેક્ટર દ્વારા આપણને ખબર પડે છે. ફરિયાદ કરવા માટે ખાસ બટન કે જેથી પબ્લિકને શૌચાલય સાફ ન લાગે તો તે ફરિયાદ કરી શકે છે. દરેક શૌચાલયમાં દરેક શૌચાલયમાં સરકારી ઓફિસમાં યુઝ થતું ઓનલાઈન સોફ્ટવેર. અહીંયા નોટિફિકેશન નોટિફિકેશન આવે છે. યુરિન ગેસ છસોથી ઉપર હોય તો શૌચાલય સાફ નથી અને યુરિન ગેસ છસોથી નીચે હોય તો શૌચાલય સાફ છે. આ રીતે આપણે સફળતાપૂર્વક સફળતાપૂર્વક હેલ્થ હાઇજીનનું ધ્યાન રાખી જાહેર જનતાને બીમારીથી મુક્ત કરી શકીએ છીએ. આ ઉપરાંત STEAM, science, technology, engineering and maths જેવા વિષય દ્વારા આપણે ભારતમાં ટેકનોલોજી વિકસાવી સફળ આત્મનિર્ભર ભારતનો એક. સૌપ્રથમ, automatic watering system.
Second, urine gas monitoring system.
જો કોઈ ગેસ લીકેજ થાય તો તે અહીંયા આપને જાણ કરે છે. અહીંયા યુરિન ગેસ છસોથી ઉપર છે એટલે અહીંયા ગેસ લીકેજ થાય છે. થર્ડ, ફરિયાદ કરવા માટે ખાસ બટન કે જેથી પબ્લિકને શૌચાલય સાફ ન લાગે તો તે ફરિયાદ કરી શકે છે. દરેક સરકારી ઓફિસમાં યુઝ થતું ઓનલાઈન સોફ્ટવેર, જે તમે અહીંયા જોઈ શકો છો. અત્યારે you
urine gas સાતસો દસ છે.
એટલે અને આપણે જો સાતસો દસ હોય એટલે આપણે અહીંયા ફોન કરી શકીએ.
જે કર્મચારી હોય તેને ફોન લાગે.
કરી શકીએ.